કરું ને તો ગાડીમાં છે ને ઝટકા મારી રહ્યા છે ગાડી મારી, બરોબર? એકદમ ઝટકા મારી મારીને ગાડી ચાલે છે. તો અત્યારે મેં મેકેનિકને બતાવ્યું તો એ માણસ મને એમ કહે છે કે પ્લગનો પ્રોબ્લેમ છે, બરોબર? તો આપણે બહેરામપુરાની રાઈડ એટલા માટે ઉઠાવી છે કેમ કે અત્યારે ડાયરેક્ટ બહેરામપુરા જઈશું અને બહેરામપુરાથી પછી ડાયરેક્ટ આપણે એક પ્લગ લેવાનો છે અને ગાડીમાં જોઈશું એપલ રિંગ. હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું આજના એક નવા બ્લોગમાં. તો ગાઈસ, તમારા બધાના જે સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર સવારના પોરના વાગી ગયા છે 11:30 અને આપણે ધંધા પર નીકળી ગયા છે. ગાડીમાં ગેસ બી ફૂલ કરાવી લીધો છે આજે, બરોબર? અને પહેલી જ રાઈડ આપણને લાગી ગઈ છે ઉબેરમાં, જે ઓઢવ બાજુની છે. તો કસ્ટમરને આપણે ફોન કરીને બોલાવી લીધા છે. તો આપણે આ કંઈક જમાલપુરનો અમરદીપનો કંઈક વિસ્તાર છે, અમરદીપ મેલડી માતાનું મંદિર કહેવાય ને, આ પ્રોવિઝન છે. તો આપણે ધંધા પર તો નીકળી ગયા છીએ, ટિફિન બી આપણું રેડી થઈ ગયું છે કમ્પ્લીટ, બરોબર? હવે સવાર સવારના પોરમાં આપણે માતાજીનું નામ લઈને ચાલુ કરી દીધો છે ગાડી, બરોબર? અને બીજી વાત એ કે આજે આપણે છે ને એ બી ચેક કરવાના છીએ કે પાર્સલની જે રાઈડો જે છે, બરોબર ને, આપણાના વધારે મળે છે કે નથી મળતું, એના ભરોસે આપણને ગાડી લેવી બી જોઈએ કે ના લેવી જોઈએ, આજે એ બી આપણે ટેસ્ટ કરી લેવાના છે, બરોબર? તો આપણને કમસે કમ કેટલા 1 કલાક થઈ ગઈ છે લગભગ. મેં 11:30 10:30 વાગે મેં ગાડી કાઢી હતી, બરોબર? કેમ કે થોડું સાફ સફાઈ કરવાના બધું એ કરવામાં મારા થોડોક ટાઈમ લાગી ગયો હતો, બરોબર? તો એમાં તો આપણને કોઈ રાઈડ લાગી નથી પાર્સલવાળી, તો આપણને પહેલી જ રાઈડ લાગી ગઈ છે ઉબરની અંદર, બરોબર? તો કસ્ટમરના તો આપણે ફોન કરીને બોલાવી લીધા છે. હવે જોઈએ છે કે ક્યારે કેટલી વારમાં આવે છે, બરોબર? તો આ રાઈડ આપણે પહેલાં કમ્પ્લીટ કરીએ અને પછી હું તમને એમનું ફેર બતાવીશ કે કેટલું થયું હતું ઉબરની અંદર. તો આપણે જે ઉબરમાં જે રાઈડ લઈને આવ્યા હતા અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. એમનું કંઈક ફેર તમે જોઈ લો, 147 રૂપિયા છે. બાકી મારામાં જે રાઈડ પડી હતી એ કંઈક 175 રૂપિયાની હતી અને બીજા પૈસા છે ને એ વોલેટમાં જતા રહ્યા છે આપણા, બરોબર? ઓકે, કસ્ટમરની જોડેથી પૈસા કલેક્ટ કરી લીધા છે આપણે. હવે એક છે ને પોર્ટરમાં રાઈડ પડી ગઈ છે, પણ એનું ડિસ્ટન્સ છે ને થોડું વધારે છે, તમે જોઈ લો. એમનું કંઈક ડિસ્ટન્સ 5 કિલોમીટરનું બતાવે છે, 6 કિલોમીટરનું. અને રાઈડ થોડી છે મોટી, જો આપણે જલ્દી જેટલું ભલે ને એટલું વહેલા આપણે પહોંચી જઈએ છીએ, નકર કેન્સલ કરી નાખશે, બરોબર? તો ચલો હવે આ તો રાઈડ આપણે કમ્પ્લીટ કરી લીધી છે. હવે બીજા સીધી પોર્ટરની રાઈડમાં આપણે જઈએ કે જોઈએ ભગવાનની દયાથી મળી જાય છે કે નથી મળતી. મળી જાય તો વધારે સારામાં સારું, બરોબર? તો પહેલાં આપણે જઈએ ફટાફટ, ચલો. તો આપણે અત્યારે છે ને આપણે પોર્ટરનું જે પાર્સલ લેવા આવ્યા હતા ને કંઈક 5.5-6 કિલોમીટર, આની અંદર આપણી જોડે સીન થઈ ગયો છે. હવે કેવો સીન થઈ ગયો તમને બતાવું છું. આ જે પાર્સલ દેખાય ને, આવડું મોટું પાર્સલ લઈ જવાનું છે, બરોબર? અને થોડું વજનદાર બી છે. આટલા લાંબા લાંબા કંઈક 3 પાર્સલ લઈ જવાના છે. તો આપણે કસ્ટમરને કીધું કે આપણી રિક્ષામાં નહીં આવો. અને રાઈડ તમે જોઈ લો કેટલાની હતી, 482 રૂપિયાની રાઈડ છે, બરોબર. અને એકચ્યુઅલી એમાં શું કે એમને ટેમ્પો બુક કરવાનો હતો ને તો રિક્ષા બુક કરી નાખી છે, બરોબર. તો આવું તો પોર્ટરવાળાની જોડે ઘણી વખત થઈ જાય છે, બરોબર. તો આ તો રાઈડ આપણે કેન્સલ કરાવીએ છીએ, કેમ કે લોડિંગ બી વધારે છે અને વજન બી વધારે હોવાના કારણે શું કે ત્રણ ત્રણ મોટું પાર્સલ છે, લાંબે લાંબુ, અને આપણે રિક્ષાની સાઈઝ ઉપર આવે નહીં, કેમ કે બહુ લાંબુ છે, બરોબર. તો આપણે ચાંગોદર લઈ જઈએ અને ક્યાંક આપણને પોલીસવાળા હેરાન કરે તો આપણને તકલીફ પડી જાય, એટલે આપણે આ રાઈડ કેન્સલ કરાવી રહ્યા છીએ, બરોબર. કસ્ટમરને કહી દીધું. ભાઈ, કેટલી વારમાં કેન્સલ કરે છે? તો જો કસ્ટમરને કહીને આપણે રાઈડ તો કેન્સલ કરાવડાવી દીધી, કેમ કે આપણને તકલીફ ન પડવી જોઈએ, બરોબર ને? કેમ કે 2-5 રૂપિયા માટે આપણને એવું નથી કરતા આપણે કે જેથી કરીને આપણને તકલીફ પડે. આમાં શું છે ને કે કસ્ટમરને એવું લાગે ને કે જેમાં ભાડું ઓછું દેખાય એ જ રાઈડ એ લોકો બુક કરી નાખતા હોય છે, પણ એ લોકો એવું નહીં વિચારતા કે એમાં વેટ કેટલો છે કેટલો નહીં, કેમ કે એની નીચે છે ને વેટ લખેલો હોય છે. પણ કસ્ટમરોને કેવું છે ખબર છે ને કે જેમાં ભાડું ઓછું મળ્યું એમાં, બરોબર. આ રાઈડ આપણને એક લાગી ગઈ છે, તો પહેલાં તો રાઈડ આપણે જો આ જતી રહી. આમાં આવું થાય છે, તો વધારે કોઈ મગજ ઉપર લેવાની જરૂર નથી, કેમ કે કસ્ટમરોને એવું લાગે નીચે ખાલી બસ થોડું ભાડું ઓછું દેખાણું ને એટલે ડાયરેક્ટ એ લોકો બુક કરી નાખતા હોય છે. પણ જ્યારે આમાં શું આપણે હેરાન થઈ જઈએ છીએ, બરોબર. પણ હું તો થયો, પણ તમારે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે તમે એક વખત ફોન કરીને બી પૂછી લેજો. અને પ્લસ હવે હું બી એવું જ કરવાનો છું કે જેથી કરીને એ લોકોને ખબર પડે કે ભાઈ આપણાના પાર્સલ મોટું છે નાનું છે, કે ભૂલથી એ લોકોએ ઓછું ભાડું જઈને ટેમ્પોની જગ્યાએ રિક્ષા તો બુક નથી કરી નાખીને, બરોબર. તો આ તો હું બી ખાસ ધ્યાન રાખીશ ને તમે બી ખાસ ધ્યાન રાખજો, બરોબર. હવે જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. જો મળી પાછી આવી છે એની એ જ રાઈડ, બરોબર. ચલો હવે આ રાઈડને આપણે પહેલાં કસ્ટમરની જોડે પિકઅપ કરી લઈએ સામાન અને પછી એમના ડ્રોપ કરી દઈએ. અને તમે એમનું ફેર તો જોયું ને કેટલું થયું છે. તો ચલો આ રાઈડ હવે આપણે કમ્પ્લીટ કરીએ પહેલાં તો. તો આપણે જે પેલા પોર્ટરમાં જે રાઈડ પડી હતી એ તો આપણે પાર્સલ લઈ લીધું છે, આ ખાલી 3 લઈ જવાના છે. અને એની જોડે જોડે છે ને એક આપણને બીજી બી રાઈડ લાગી ગઈ છે જે ડિલિવરીમાં છે, એ સોલા ભાગવત લઈ જવાની છે, બરોબર. તો આપણે એ બી એમના બી ડ્રોપ લોકેશન ઉપર આવી ગયા છીએ અહીંથી, બરોબર. તો આપણા સામાન ઓછો હોવાના કારણે શું કે આ તો થોડુંક ડિસ્ટન્સ છે ને નાનું ઓછું છે, જે ઓઢવ ચાર રસ્તાનું છે, જે રિંગ રોડ જે કહેવાય ને ત્યાં જ ઉતારવાનું છે. તો આમની જોડેથી બી સામાન લઈ લઈએ અને પહેલાં પોર્ટરનું પાર્સલ ઉતારી દઈએ અને પછી સીધા સોલા ભાગવત મળીએ આપણે. અને પછી એમ તમને એમનો ફેર બતાવીશ કે કેટલું હતું, કેમ કે સામાન ઓછો છે તો આપણે બીજી રાઈડ ભેગા ભેગી લઈ લીધી છે, બરોબર. તો ભાઈઓ અત્યારે આપણે પાર્સલ તો ભરાઈ લીધું છે અને પાર્સલમાં ખાલી તમે જોઈ લો, એ ખાલી ગેરબો લઈ જવાનો છે. હવે ગાડી બી આપણી ખાલી છે તો ભેગા ભેગા જો અહીંયાથી બાજુની કોઈક રાઈડ મળી જશે ને તો બી ઉબર રેપિડોમાં તો બી લઈ લઈશું આપણે.
પણ મળી જાય તો સારું, ભગવાનની દયાથી. તો આપણે જે ડિલિવરીમાં જે આપણે રાઈડ લઈને આવ્યા હતા, બરોબર, એ તો આપણે અત્યારે કમ્પ્લીટ કરી લીધી છે, બરોબર. અને હું તમને એમનું ફેર બતાવું છું કે કેટલું થયું એમનું ફેર. તો તમે જોઈ લો, 352 રૂપિયાની કંઈક ટ્રીપ હતી, બરોબર. અને કંઈક 218 રૂપિયા આપણે જોડે કસ્ટમરની જોડેથી કેશ કલેક્ટ કરવાના હતા અને 117 રૂપિયા આપણા વોલેટમાં આવ્યા છે અને 17 રૂપિયા આપણી જોડેથી પ્લેટફોર્મ ફીસ લેવામાં આવી છે, બરોબર. તો ગાડી તો ખાલી જ હતી, કેમ કે વાંધો નહોતો પડ્યો. તો ત્યાંથી તો ભાઈ આપણને કોઈ બી કંઈ રાઈડ નથી લાગી. પછી આપણે કંઈક 40 રૂપિયાનું શટલ ભરી લીધું હતું, બરોબર, 40 રૂપિયાનું શટલ. અને પછી ઠેક આપણે સરસપુર આવ્યા તો સરસપુરથી પછી એક આપણને વળી પાછી એક સોલાની જ રાઈડ લાગી ગઈ હતી, જે પેલા ઝાયડસ હોસ્પિટલ છે ને ત્યાંની જ છે. તો એ બેનને બી આપણે ઉતારી દીધા હતા, એ ઉબેરમાં રાઈડ હતી. તો એમને કંઈક આપણી જોડેથી, એમની જોડેથી આપણે 140 રૂપિયા કેશ કલેક્ટ કરી લીધા હતા, બરોબર. અને બીજા 40 રૂપિયા એટલે સમથિંગ 180 રૂપિયાનું આપણે શટલ ત્યાંથી ભરીને આવ્યા છીએ, બરોબર. એક્સ્ટ્રા આપણે ઇન્કમ કમાણી છે. અને 218 રૂપિયા આ અને એટલે 352 રૂપિયાની આપણે ઇન્કમ આ જ કરી નાખીએ. એટલે આપણને એક રાઈડ જે પડી છે આપણને, બરોબર, લગભગ 550 રૂપિયાની આસપાસ આપણને એક રાઈડ પડી છે, બરોબર, આ ડિલિવરીની. તો હવે આપણે થલતેજ બેઠા છીએ, તો થલતેજથી આપણે જોઈએ કે બીજી રાઈડ ક્યાંની મળે છે. તો હું છે ને કંઈક થલતેજ ઝાયડસ હોસ્પિટલ છે ને ત્યાં ખાલી કંઈક અડધો કલાક સુધી હું બેઠો અને અડધો કલાક પછી એક આપણને રાઈડ મળી ગઈ છે, જે ડિલિવરી એપ્લિકેશનમાં છે. તો તમે ખાલી આ રાઈડ જોઈ લો. અને આ થલતેજ હોસ્પિટલ છે, ઝાયડસ હોસ્પિટલ. હવે આપણે અહીંયા બેઠા છીએ અને વટવા લઈ જવાનું છે. અને કંઈક પહેલાં રાઈડ પડી ને કંઈક 273 રૂપિયાની રાઈડ હતી, પણ મેં ના ઉપાડી, કેમ કે થોડું વધારે જવાનું છે ને એટલા માટે. પછી એની પછી છે ને 80 રૂપિયા બીજા પ્લસ કર્યા પછી, બરોબર, 80 રૂપિયા પ્લસ કર્યા ને પછી આપણે રાઈડ ઉપાડી લીધી છે પાછી મેં, બરોબર. તો ચલો કસ્ટમરના જોડે પહેલાં સામાન પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ વટવા. અને જો નાનો સામાન હશે તો બીજી બી આપણે જોડે જોડે રાઈડ ઉપાડી લેવાના છીએ. આપણે જે પેલી ડિલિવરીમાં જે પાર્સલ લઈને આવ્યા હતા, તો ડિલિવરીનું પાર્સલ તો આપણે ઉતારી દીધું છે. કંઈક ક્રિષ્ના વટવા પોલીસ સ્ટેશન છે જૂનું, બરોબર. તો અહીંયા આપણે ડ્રોપ કરી દીધું છે. અને કંઈક એમનું ફેર તમે જોઈ લો. બાપુનગરી ટ્રીપ પડે છે, પણ આપણે ઉપાડવાનું નથી. અને 206 રૂપિયા કસ્ટમરની જોડેથી આપણે કલેક્ટ કરી લીધા છે અત્યારે, બરોબર. અને બીજા બધા આપણી જોડે વોલેટમાં આવી ગયા છે. તમે જોઈ લો, 129 રૂપિયા વોલેટમાં આવ્યા છે અને કસ્ટમરની જોડેથી આપણે કંઈક 306 રૂપિયા લેવાના હતા અને 17 રૂપિયા એ જ છે, જે આની પહેલાંની જે આપણે જે રાઈડ તમને બતાવી એ જ હતી. અત્યારે જો બહેરામપુરા આપણને થોડું કામ બી છે, તો આપણે બહેરામપુરાની પહેલાં રાઈડ ઉપાડી લઈએ, બરોબર. અને ગાડીમાં છે ને એક પ્રોબ્લેમ થઈ રહી છે મારા, બરોબર. હવે પ્રોબ્લેમ શું થઈ રહી છે હું તમને જણાવું છું અત્યારે, બરોબર, કે ગાડી હું જ્યારે ગમે ત્યારે હું ચાલુ કરું ને તો ગાડીમાં છે ને ઝટકા મારી રહ્યા છે ગાડી મારી, બરોબર. એકદમ ઝટકા મારી મારીને ગાડી ચાલે છે.
તો અત્યારે મેં મેકેનિકને બતાવ્યું હતું, એ માણસ મને એમ કહે છે કે પ્લગનો પ્રોબ્લેમ છે, બરોબર. તો આપણે બહેરામપુરાની રાઈડ એટલા માટે ઉઠાવી છે કેમ કે અત્યારે ડાયરેક્ટ બહેરામપુરા જઈશું અને બહેરામપુરાથી પછી ડાયરેક્ટ આપણે એક પ્લગ લેવાનો છે. અને ગાડીમાં જે શું એપલ રિંગ જે આવે ને, એ એપલ રિંગ મારી થોડીક ફાટી ગયેલી છે, તો શું ઓઇલ થોડું થોડું બહાર નીકળી રહ્યું છે અને જે ઓલું બૂચ આવે ને એ બૂચ બી મારે લેવાનું છે. તો આપણે સૌથી પહેલાં બહેરામપુરા જઈએ અને એને પછી હું તમને શું શું સામાન લેવાનો છું ને એ બી તમને બતાવી દઈશ. આજે ગાડીનું કામ કરાવી નાખીએ, કેમ કે પાછળ જતાં આપણને વધારે તકલીફ પડે એની પહેલાં અત્યારે ને અત્યારે આપણે કરાવી નાખીશું, બરાબર. તો ચલો સીધા મળીએ બહેરામપુરા. તો મેં તમને જે પેલી લાસ્ટ અપડેટ મેં તમને જે ઉબેરની આપી હતી, તો આપણે ઉબેરની રાઈડ તો આપણે કમ્પ્લીટ કરી લીધી હતી. અને એના પછી છે ને કે આપણને જે આ સામાન લેવાનો હતો તો આપણે સામાન લઈ લીધો હતો, જેમાં કંઈક આ એપલ રિંગ છે અને એક આ બૂચ કવર બી છે એનું, બરાબર. બૂચ બી લઈ લીધું છે આપણે ભેગા ભેગું. અને આપણો એક આ પ્લગ લેવાનો હતો તો આ પ્લગ બી લઈ લીધો છે નવો, બરાબર. ઓરિજિનલ બધાનો બજાજનો બધી વસ્તુ આપણે લઈ લીધી છે. તો આ શું છે કે આજે મારા વધારે તકલીફ ન પડે, કેમ કે એટલા માટે જ હું અત્યારે વહેલો કામકાજ કરાવી રહ્યો છું. અને તમારે બી થોડુંક બી એવું લાગે તમને ગાડીમાં તો કામ કરાવી જ લેજો, કેમ કે તકલીફ તમને બી પડશે, બરાબર. કેમ કે પાછળ જતાં આપણી તાકાત નથી કે આપણે મોટો ખર્ચો કરી શકીએ, બરાબર. તો ગાઈસ અત્યારે હું થોડુંક છે ને અત્યારે ઘરે બી થોડુંક કામ છે કે શું કે પરમ દાડે ઉત્તરાયણ છે અને વાગી ગયા છે 7:15, બરાબર. અને થોડુંક બજારમાં જઈને થોડી ખરીદી કરી લઈએ આપણે, બરાબર. થોડુંક પતંગ બતંગ લેવું છે તો પતંગ બતંગ બી આપણે લઈ લઈએ, થોડુંક બીજું નાનું મોટું કામકાજ એ બી પતાવી નાખીએ, બરાબર. તો ગાઈસ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરીને કહેજો. અને આજના બ્લોગમાં આટલું જ હતું. ચલો હવે મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને જરા મને કોમેન્ટ કરીને બતાવજો કે મેં કેટલી ઇન્કમ કરી હતી આજે, બરાબર.